જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ભેહું ને ભાઈ હજી જાય છે સરવા અને આ બેની હજી પોઝિશનમાં. કઈ પહેલાં વ્યાં ભાઈ, કમેન્ટ કરી દેજો, આ કે આ. એક વાંય એમ છે, એની વાર છે જ તો. ઓર ભાઈ, વહેલી ભીંઈ ગઈ બધી ભેહું આપણી. બે ત્રણ જ વેચ દઉં. આને ભાઈ જો હજી આવું બગાડ ને આસર બગાડ નહીં ખાવ આરો આવી આવી. મોટી ભેહું ભાઈ આજ પ્રોબ્લેમ થાય, મોટો આવો આસર હોય ને, બાકી આવું આવું આસર હોય ને એટલે આવો જોરદાર. એક આવી એમ છે, આની કમેન્ટ કરી દેજો કે વ્યાં. બાકી પાડેરા એમ બાકી આ થઈ છે ભાઈ કંઈક 3.5 મહિનાની. ને ભાઈ આપણે જવાનું છે ઓલી વાડીએ. યુરિયાનો સ્ટોક થઈ ગયો ને ભાઈ, યુરિયા ભેગું જો ને એનો યુરિયા તો આવે છે. આ બધા ભાઈ કલોંજીમાં યુરિયા પડતું જાય ને પાણી ચાલુ રહે. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ, મળીએ આગળ વિડીયોમાં ઓલી વાડી જઈને. ડુંગળીમાં ભાઈ જો રાખવાની શું કહેવાય એ છાંટી દીધી. પ્યોર ઓર્ગેનિક બકાલું, કોઈ જાતની હજી દવામાં નાખી જ નથી. આપણે ત્યાં માણસો રહે છે ને મજૂર, એની વાવી, આમાં કોઈ પણ જાતની દવા જ નથી છાંટી. આવી સુલાની રાખ હોય ને એ છાંટી દે. નારિયેળી ભાઈ લગભગ ઘણા વર્ષોથી અહીંની છે, પણ કોઈ દી આવી નહીં. પાણી પુષ્કળ જળે તોડે આવતી નથી, રોપડો એવો આવી ગયો હોય એટલે. બાકી ઝાડવા થઈ ગયા જોરદાર ભાઈ. હવાર હવારમાં હે ને થોડોક હેઠાને કિયારો લેવાય છે, તો મોટર એ ચાલુ નથી કરી, પછી ચાલુ કરી તડકે ઊભી ઘડીક.
સવાર સવારમાં ભાઈ ગામડા નજારો જ અલગ હોય હો. આપણો હિંડોરો કેમ છે ભાઈ? વાવે ફૂલ ભરી છે, કાલ ભરાઈ ગઈ આખી પાછી. પાછું બપોરે પાણી આવી જાય હવેલી વાડીથી. મીઠો લીમડો, ચીકુડી, આંબા, વલ્લોન, હેમલી ને લીલગરી ને મલક છે ભાઈ ઝાડવા અહીંયા તો. આંબા ત્રણ થઈ ગયા અને એકમાં જો મોર દેખાતા અહીંયાથી જ. એટલે વચ્ચે આંબો હોય ને એમાં દેખાય છે. બાકી જામફળ ભાઈ બહુ ખાધા વાળો, બહુ જાજીને આવી પડ્યા. બાકી આ આઈડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો ભાઈ ડુંગળીમાં. બસ બાકી વીડિયો બનાવી લેજો, મળીએ આગળ મોટર બોટર ચાલુ કરી નિરાતે. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ ખાસ કમેન્ટ કરી દેજો ભાઈ કે ડુંગળીમાં રાખને ફાયદો શું થાય નહીં. મોટર ભાઈ ચાલુ કરી દીધી, પાણી જોતા ભરાય ના લે, માંડ માંડ પારી હાલી આજ ઘેરે, બહુ ભરાય ના લે પાણી એમાં. પાછી ઘરે બે બે ક્યારામાં જવા દેવું તો અહીંયા હાલશે ક્યારા. બાકી પારી જો ઓલી કટોકટીમાં જાય હવે. પાછી ઘરે આ પારી કટોકટીમાં જાય. બહુ પાણી આમ હે ને ભરાય ના હાલે એક ધારું આવ. આખી કલોંજી બુટ્ટી જાય ને એટલી જો ખાલી પીછડા થોડા થોડા દેખાય. હજી જાજુ ખેરે પાછી કે તાને પાંદડે નીચે આવીએ ને તે ગાયટક વધારે ભરાય. આમાં ભાઈ પાણીની મજા બહુ. હવે પાછું 15 દિવસ સુધી પાવી નહીં પડે. ને આમાં બગલાવની બહુ મજા, કેમ કે હે ને કાળી જમીન છે, જાડી જમીન, આમાં જીવડા નીકળ્યા રાખે. અને ઉરિયા ભાઈ નાખી દીધું આપણે, ઓગળતું જાય છે કમ્પ્લીટ. અને પાણી વધારે ભરાઈને હાલે. હવે આમાં હે ને થોડું થોડું લેજર લેવલમાં રહવું છે એટલે વાંધો ના આવે. બસ બાકી મળીએ આગળ, વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. કેટલો ભાઈ જો એટલો સેટો ક્યારો છે ને તો અહીં હેઠે પાણી પૂગી જાય, એટલું પાણી ભરાઈ ના હાલે, એટલો ક્યારામાં સ્ટોક હોય પાણીનો. જ્યાં બગલા રખડે ને ત્યાં પાણી છે. સમજી લ્યો ને કે દોઢ નાળાવા જેટલું પાણી સેટું હોય ને વારી લ્યો ને નાખું તો અહીં હેઠે પાણી વધે. જો આ ક્યારામાં હજી વધ્યું, વધીને નીકળતું જાય, એટલું પાણી ભરાય સ્ટોકથી હાલે. આ ક્યારો જ્યાં બગલા છે ત્યાં છે, અહીં પૂગતા પૂખીએ ને તોય પાણી વધીએ. દોઢ નાળાવા જેટલો સેટો છે તોય. કલોંજી ભાઈ જોરદાર નીકળી ગઈ ભાઈ. પવનની જ વાત કરીને તો આવો ઝકડ બંધ, તવિયું પડી ગયું આજ જોરદારનું, તપ પડે છે જોરદાર.
બસ બાકી થઈ ગયો છે ટાઈમ હવે જમવાનો. જમી બમી નિરાતે પાછી મોટર ચાલુ કરીને મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. બગલા ભાઈ જોઈ લે, લાઇટ ભેગી હતી તોરી આમ બેસી ગયા બધા. ભાઈ ગયો હવે. ભાઈ પાણી જવા દેવું પડે છે બે બે ક્યારામ, કેમ કે એક એકમાં પાણી ભરાય છે બહુ. પારી તોડી નાખે એવું પાણી ભરાઈ જાય છે. પાણી આપણું ભાઈ જો ભેગું બગલા છે અહીંયા. અને તડકો ભાઈ જોરદાર હતો તે આવું કંઈક કરી લીધું સાંયે બેસવા માટે. ને આજે આપણે પાવાના છે 2, 4, 6 અને 8, 8 9 ક્યારા છે પાવાના. પછી કાલે આમાં રહી જાય ક્યારા તો યુરિયા આજ નહીં નાખીને આજ નાખી દઉં. આજે એટલા ક્યારા આમ જે નાકા ખુલ્લા છે ત્યાંથી બધા ક્યારા યુરિયા બાકી છે. અને બગલા ભાઈ ઘણા બધા આવી ગયા. અને આ ક્યારા ભાઈ જોવા જવા જોઈએ, કેમ કે ચા પાણી લેવા ગયા હતા ને કેટલાક ભરાણા એ ખબર નથી હવે. બસ બાકી બને રહેજો વીડિયો કન્ટિન્યુ. લાઇટ ભાઈ વહી જાય આજ. લાઇટ ભાઈ આજ બહુ હેરાન કર્યા આપણે. થઈ ગઈ ચાલુ કમ્પ્લીટ. જય બાકી આપણી ભાઈ રોજી, બહુ જૂનું મોડલ યમાહા ક્રક્સ, અવાજ ના કરતી જરાય, નવી હતી ને હમણાં ઘણો ટાઈમ હાલી. હવે જરાક એન્જિન બિન્જિનને ફેલ થયું હોવાનું. અને ભાઈ આપણે ગેસ ઉપર એલપીજી ઉપર હાકી લીધી, બહુ હાકી લીધી, હજી હાલે લગભગ 25 વર્ષ થયા. હવે વાયમાં ભાઈ પાણીની વાત કરી તો ઓલી વાયનું પાણી આવે છે. લાઇટ વહી ગઈ હતી એટલે એ ચાલુ થઈ જશે હમણાં. અને વાય ભેરી છે થોડી ઘણી એટલે વાંધો નહીં આવે, સાંજ સુધી મોટરું હાલી જાય. અને બાકી નેદવાનું કામ ચાલુ છે ને પાણીનું કામ ચાલુ છે. બાકી અવાજ કેમ છે ગાડીનો આપણો? રોજ હો ભાઈ આપણી નંબર બંબર કંઈ નથી, બધું ભાંગી તોડી નાખ્યું. અને
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ ખેતરમાં જ હાલવાનું હોય કાયમ. સવારમાં ઉઠીને પાણીમાં ને એમાં જ બધી હાલતી હોય. તરાવે મોટર ચાલુ કરવા જવામાં ને એમાં બધામાં. બાકી બહુ લાંબે પલ્લે ના જાય આ ગાડી, આ એટલામાં ને એટલામાં હાલતી હોય. અને ભાઈ ઓલો આડિયો જે આપણે નદીને પાઈ દીધો હતો એ કમ્પ્લીટ અને જોરદાર મહિને નીકળવા આવે. ને લાઇટ ભાઈ આજે હેરાન કરી ગઈ બે ત્રણ વાર, નકર તો વહેલું પી ગયા હતા આપણે જ. હેરાન કરી ગઈ છે આજ લાટ. અને લીલગરી જો ભાઈ કેમ છે, બહુ મોટી થઈ ગઈ. બસ, બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. બાકી અવાજ તમને ગમ્યો હોય તો ભાઈ કમેન્ટ કરી દેજો.